ભારત દેશમાં નારીને શક્તિ માનવામાં આવે છે. નારીમાં શક્તિ, વિદ્યા, લક્ષ્મી, મમતા, કરુણા, દુર્ગા અને પ્રેમ, આમ સાત શક્તિના દર્શન થાય છે. આજે ધાનેરાની ખાનગી શાળાએ ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં જે નારી શક્તિ સેવાને સમર્પિત કાર્ય કરે છે, આવી નારી શક્તિઓનું સન્માન કરવાનો સુંદર ઉત્સવ યોજાયો હતો. તાજેતરમાં ભારત દેશની દીકરી સુનીતા વિલિયમ્સે 9 મહિના સુધી અવકાશમાં દિવસો વિતાવ્યા બાદ ધરતી પર પરત ફર્યા છે, જેને લઈ ભારત દેશમાં નારી શક્તિ સાથે દેશભક્તિનો ઉત્સવ છવાયો છે. આજે ખાનગી શાળા દ્વારા ભારત દેશની નારી શક્તિના દર્શન ધાનેરાના નાગરિકોને કરાવ્યા છે. બાળકોએ અલગ અલગ વેશ પોશાક સાથે શ્રેષ્ઠ નારી શક્તિના પાત્રો રજૂ કર્યા હતા. આ સિવાય ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં જે મહિલાઓ સમાજના ઉજ્જવલ ભવિષ્ય માટે સેવા આપી રહી છે, આવી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સામાજિક સંસ્થા તરીકે દરેક સેવામાં આગળ આવવામાં લીલાવતી ફાઉન્ડેશનના સ્થાપક મીનાક્ષીબેન પુરોહિત, આરોગ્ય બાબતે 24 કલાક સેવા આપતા દિશાબેન શેખડા સાથે પતિના નિધન બાદ આખા પરિવારની જવાબદારી પોતાના શિરે લઈ પશુપાલનનો વ્યવસાય કરતા વારીબેન ચૌધરી સાથેની સેવાભાવી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નારી શક્તિમાં રહેલ એક માતા અનેક દુઃખો સહન કરી પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે છે. આવી માતા ઉર્મિલાબેન સોનીના સન્માન બાબતે માતા સહિતની મહિલાઓના આંખોમાં આંસુ આવી ગયા હતા. જ્યારે એક દીકરી, એક માતા અને એક પુત્રીના સન્માનનો અવસર આવ્યો, એ સમયે માહોલ ભાવુક બન્યો હતો. સમાજમાં નારી શક્તિનું માન સન્માન ઉજળું રહે તે માટે આજના આયોજનને લઈ ધાનેરાની પ્રજામાં ભારે ખુશી જોવા મળી હતી.